કઈકાલે સુક્ષર પોલીસ સ્ટેશનમાં એક ઇન્કમ ટેક્સ અધિકારીઓ બની અને કુલ છ એક જેટલા વ્યક્તિઓ આવી અને બે લાખ રૂપિયા જેટલી માત્રા રકમ લઈ અને નીકળી ગયેલ હતા જે અનુસંધાને સુક્ષર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો જે અંતર્ગત કુલ પાંચ જેટલા આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા હતા એ પાંચ આરોપીઓને ઇન્ટ્રોગેટ કરતા અને વિગતવાર પૂછપરછ કરતા આ ગુનાનો મોડ આ લોકોની રેકી કરવાવાળા અબ્દુલ અને રાકેશ છે જે દાહોદ ખાતના લોકલ રહેવાસી છે એમણે આ જે માહિતી છે એક ભાવેશ કરીને અમદાવાદ ગ્રામ્યમાં આઉટસોર્સમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે એને આ ટીપ આપી ભાવેશ એમની સોસાયટીમાં રહેતા મનીષ અને ઉમેશ કરીને છે જે ઉમેશ છે વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડમાં નોકરી કરે છે અને એનો ભાઈ છે મનીષ એમની સાથે રહી અને આ જે જગ્યાની છે વીસ પચીસ દિવસ પહેલા આવી અને રેકી કરવામાં આવેલ હતી અને ત્યારબાદ આ ઉમેશ અને મનીષ ના એક કુટુંબી છે જે જીએસટી ઇન્સ્પેક્ટર તરીકે બરોડા ગ્રામ્યમાં ફરજ બજાવે છે વિપુલ પટેલ કરીને વિપુલ કાછિયા પટેલ એમના સંપર્કમાં રહી અને આ લોકોએ એક આખું કોન્સ્પિરન્સી પ્લાનિંગ નક્કી કર્યું એમાં આ લોકોએ વારંવાર એકબીજા સાથે સંપર્કમાં રહી રેકી કરી અને જીએસટી ઇન્સ્પેક્ટર તરીકે વિપુલ કાછિયા પટેલ જે આણંદ ખાતે રહે છે એમને સાથે લઈ અને ફરિયાદીના ઘરે જઈ અને એમના જે રેકોર્ડ છે એ તપાસ્યા અને કીધું કે ભાઈ આ જે રેકોર્ડ છે એ તમારા ખોટા છે તમારે આવવું પડશે તેમ કઈ ગુનાહિત ધમકી આપી અને એમની પાસેથી કુલ બે લાખ રૂપિયા જેટલાની માતબાર રકમ લઈ લીધેલ હતી તેમજ આ કામના જે જીએસટી ઇન્સ્પેક્ટર છે એમણે આ ફરિયાદીને એક નોટિસ પણ બતાવેલી હતી અને નોટિસમાં એની સહી પણ લેવામાં આવેલી હતી ફરિયાદીની અને ફરિયાદીને એ પણ કહેવામાં આવેલું કે ભાઈ તમે જો આ કામ નહીં કરો તો તમારા વિરુદ્ધ જીએસટી એક્ટ મુજબ ઓફેન્સ રજીસ્ટર કરવામાં આવશે એમ આ ગુનામાં કુલ છ આરોપીઓ પૈકી પાંચ આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ માં છે એ બાબતે હાલ તપાસ ની કાર્યવાહી પ્રગતિમાં છે આ લોકો ઓળખાણ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર તરીકે આપેલી હતી ઇન્કમ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે ની ઓળખ આપી અને આ લોકો આવેલા હતા જે છ કર્મચારીઓ જે છે તે લોકો

ફરિયાદી ને શંકા જતા એને ફરિયાદ આરોપીઓ પાસેથી આઈડી પ્રૂફ અંગની માંગણી કરતી કરતા આ લોકો એ ગલ્લા તલ્લા કરવા માડેલા આરોપીઓ સાહેબ આ લોકો આ ગીરો આટલા જ લોકો હતા કે કોઈ અન્ય કચેરી સંડોવાયેલી ના આ બાબતે હાલ તપાસ ચાલુ રહી છે ઇન્વેસ્ટિગેશન પ્રોગ્રેસમાં છે એ બાબતે સાત લોકો તો સાત કોણ બીજો એક નયન પટેલ કરીને છે જે હાલ આ લોકોના કન્ટિન્યુ સંપર્કમાં હોય એ લોકોની મોબાઈલ અને સીડીઆર જોતા નયન પટેલ તમામ આરોપીઓના સંપર્કમાં આવે તેવી હકીકત દાહોદના લોકલ છે એમણે ટાર્ગેટ નક્કી કરી અને અલ્કેશ પ્રજાપતિ નું ટીપ આપી અને આજથી વીસ પચીસ દિવસ પહેલા આ સુક્સર ખાતે આવી અલ્કેશ પ્રજાપતિનું ઘર અને દુકાન બંનેની આરોપીઓ દ્વારા રેખી કરવામાં આવેલી હતી અને એ ટીપ એમને અલગ અલગ ઉમેશ મનીષ અને ભાવેશ શેર કરી લેતી એકબીજા સાથે અગાઉ કોઈ જગ્યાએ આવું કઈ ખોડ કર્યું છે ના એવી કોઈ હકીકત હાલમાં ધ્યાનમાં આવેલી નથી સર આ લોકોનું મુખ્ય એમો કઈ રીતે એમો આ લોકો ડુપ્લિકેટ ઇન્સ્પેક્ટર તરીકેની એમને આઈટી ઇન્સ્પેક્ટર તરીકેની ઓળખ આપી અને ફરિયાદી જે છે એમને કીધું કે ભાઈ તમારા જે સોના ચાંદીના જે દાગીના છે એમના બિલો લાવો એમ કહી અને કે તમે ભાઈ ટેક્સ પેડઅપ નથી કરેલો તેમ કઈ ફરિયાદી એ લોકોને ગભરાઈ અને કે ભાઈ તમારે આમાં ખુબ મોટો ટેક્સ ભરવો પડશે તેમ કઈ આ લોકો સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ છે